ચાલી રહી છે, વરસાદ પણ સારો એવો પડ્યો છે અને મોટાભાગનો વરસાદ અત્યાર સુધી પડી ચૂક્યો છે અને હવે કહેવાય છે કે 15-16 ઓગસ્ટ પછી પણ વરસાદનો એક રાઉન્ડ આવશે, એટલે ખેડૂતો માટે ખાસ ખુશીના સમાચાર છે. પણ ક્યાંક ખેડૂતો ખાતરને લઈને જે પરેશાન છે અને એને લઈને હવે મંત્રીને અધિકારીઓને જ્યારે કેબિનેટની બેઠક મળી ત્યારે મુખ્યમંત્રીએ સ્પષ્ટ આદેશ આપ્યો છે કે ખાતરની જે અછત છે એ મુદ્દે એમણે ચર્ચા કરી અને ખાતરની અછત ઊભી થઈ છે એને લઈને જ્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ત્યારે હવે ખાતરથી ખેડૂતો વંચિત ન રહેવા જોઈએ, એમને ખાતર પહોંચવું જોઈએ, આ વાત તેમણે કરી છે. ત્યારે સીએમએ એક અલ્ટિમેટમ આપ્યું છે કે એક પણ ખેડૂત હવે ખાતર વગર ન રહેવો જોઈએ. અને આમ તો રાજ્યમાં કાળાબજારીને હેરાફેરી થાય છે ખાતરની, આવા ઘણા બધા બનાવો પણ બનતા હોય છે અને કુલ 82.35% વિસ્તારમાં ખરીફ ચોમાસું વાવેતર થયું છે અને ઘણા બધા જિલ્લામાં યુરિયા ખાતરનો જથ્થો નહીં હોવાની પણ બૂમો છે. અને ખાતરની અછતને લઈને ખેડૂતોને કયા પ્રકારની પરેશાની છે, પાક ઉપર તેની શું અસર પડે છે, કયા કયા જિલ્લાઓમાં ખાતરની અછત છે અને સાથે જ ખાતરની કાળાબજારી સાથે સંડોવાયેલા લોકો સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા SHAILESH THAKKAR મારી સાથે છે. શૈલેષજી, સ્વાગત છે આપનું. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા SHAILESH PARMAR છે. શૈલેષજી, આપનું પણ સ્વાગત છે. અને એક પ્રગતિશીલ ખેડૂત અગ્રણી એવા દોલા ખાગડા મારી સાથે છે. દોલાભાઈ, લોકમંચમાં સ્વાગત છે આપનું.
ધન્યવાદ, નમસ્કાર.
જી, SHAILESH PARMAR, સવાલ એ છે કે હવે જે પ્રમાણે સીએમએ જાહેરાત કરી છે અને મુખ્યમંત્રીને જે સ્પષ્ટ સંદેશ છે મંત્રીઓના અધિકારીઓને, તો હવે એવું માની શકાય કે એક પણ ખેડૂત ખાતરથી વંચિત નહીં રહે? શૈલેષ,
હાજી,
મારો અવાજ આવ્યો આપને શૈલેષભાઈ?
હા હા હા.
જી, હવે માની શકાય કે એક પણ ખેડૂત ખાતર વંચિત નહીં રહે? શૈલેષભાઈ,
પેલા તો જે પ્રકારે ખાતરની બૂમ હતી આપણે સૌ કોઈ જાણીએ છીએ અને અત્યારે ખરીફ પાક ખેડૂત લઈ રહ્યો છે ત્યારે જે યુરિયા ખાતર જોઈએ છીએ એ યુરિયા ખાતરમાં ક્યાંક લાઈનો આપણે જોઈ છે, આપના પ્રતિષ્ઠિત ટીવીના માધ્યમથી પણ લાઈનો જોઈ છે. પણ આપણે એ પણ જાણીએ છીએ કે જે ખાતર જે છે એ યુરિયા ખાતર એ કેટલું દૂરથી આવે છે, જ્યાં 7000 કિલોમીટર દૂરથી આવે છે ત્યાં યુદ્ધની સ્થિતિ પણ છે, વેચાણની જે કડી જે છે, માનો કે બહારથી રો મટીરિયલ મગાવવું પડે ને એ પછી જે પરિસ્થિતિ થતી હતી એના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફ હતી. પણ આપણા રાજ્યને જે જોઈએ છે, આળે ગાળે જેને કહેવાય કે 6,50,000 મેટ્રિક ટનનો જથ્થો આપણે જોઈએ છે ગુજરાત રાજ્યને, તો એમાંથી 5 લાખ જેટલો જથ્થો જે છે એ ક્યાંક ને ક્યાંક વિતરણ થઈ ચુક્યો છે. હવે 1,59,000 મેટ્રિક ટનનો જથ્થો છે એ ક્યાંક ને ક્યાંક રાજ્યના કોઈ પણ સ્થળે પડ્યો છે. એના માટે આપણે ડ્રાઈવ પણ ચલાવી છે. ડ્રાઈવ ચલાવી અને જે ખેડૂતોને ખાતરમાં ક્યાંય પણ તકલીફ પડે છે તો એ તમામ પ્રકારના તકલીફો દૂર થાય એ પણ રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રીએ મહેનત કરી હતી. આપણે રાજ્યમાં જે ખાતરની કંપનીઓ છે, માનો કે સરકારી કંપનીઓ હોય કે ઇફકો હોય કે વિતરણ કરતી કોઈ પણ કંપની હોય કે સહકારી પ્રવૃત્તિ કરતી કંપની હોય, એ તમામને પણ તાકીદ કરી હતી કે ગુજરાતના ખેડૂતોને ઝડપથી ખાતર અપાય. પણ સાથે સાથે સ્ટોક પૂરતો છે, સ્ટોકમાં ક્યાંય તકલીફ છે નહીં અને ખાતર પણ જે એટલું જોઈએ છે એટલું પડ્યું છે. પણ વહીવટી જે ગૂંચવણ હતી કે આ ડેપોમાં છે, આ ડેપોમાં છે, આ મંડળી પાસે છે, અને ખેડૂતો ખાસ કરીને મંડળીઓ અને ખેડૂતો, એને પણ એક ખેડૂતના દીકરા તરીકે મારે તાકીદ કરવી છે કે તમારે જેટલું જોઈએ એટલું ખાતર લ્યો. હવે અત્યારે શું છે, વિપક્ષના લોકોએ બૂમ પડાવી છે કે ખાતર નહીં મળે, ખાતર નહીં મળે, ખાતર નહીં મળે, આગામી દિવસોમાં નહીં મળે. તો એના કારણે અમારો ખેડૂત છે ને એ ડરી ગયો કે ભાઈ નહીં મળે તો, એટલે સ્ટોક કરી લીધો. આવતા વખતનું ખાતર પણ ત્યારે મળી જશે, અત્યારે જોઈતું ખાતર પણ મળી જશે. યુરિયા જોઈએ તો યુરિયા મળશે, ડીએપી જોઈએ તો ડીએપી મળશે, એનપીકે જોઈએ તો એનપીકે મળશે, અને જે ખાતર તમારે જોતું હોય એ તમામ પ્રકારનું ખાતર મળશે, મળશે ને મળશે. એમ મુખ્યમંત્રીએ પણ કહ્યું છે કે ખાતર માટે કોઈ પણ જાતની તકલીફ ના પડે. એટલે માનો કે અધિકારીઓને પણ કહ્યું છે કે ખાતરની તકલીફ ના પડવી જોઈએ. એ ખેડૂતો માટેની ચિંતા છે. મુખ્યમંત્રીનું જે હૃદય છે એ ખેડૂતો માટે ચિંતિત છે એ બતાવે છે. એટલા માટે આગામી દિવસોમાં હવે ખાતરની ક્યાંય અછત ન રહે એ પ્રકારના પગલા સરકાર અને કૃષિ મંત્રાલય અને ઇફકો ત્રણેય ભરવાના છે.
આ આ ખાતર છે ને ચોમાસા પહેલા સ્ટોક રાખવો પડે, ચોમાસા પહેલા ખેડૂતોને મળી જવું જોઈએ. ચોમાસું પૂરું થવા આવ્યું ને હવે મુખ્યમંત્રી સાહેબ આદેશ કરે છે તમારા ખાતર પડ્યા રહ્યા હોય તો હવે ખેડૂતોને શું કામના. SHAILESH THAKKAR, જે પ્રમાણે વાત થઈ, 6 લાખ મેટ્રિક ટનમાંથી 5 લાખ મેટ્રિક ટનનો જથ્થો તો અપાઈ ચૂક્યો છે સાહેબ. હવે થોડું ઘણું બાકી છે, એમનું કેવું છે બહુ ઇઝીલી ના કહ્યું કે હવે આપી દેશે, ગોઠવણ થઈ જશે ને અત્યાર સુધી ગોઠવણ થતી હતી. વહીવટી એમણે કહ્યું કે થોડી ગૂંચવણો ઊભી થઈ, આ બધા જવાબ આપ્યા. શૈલેષભાઈ, શું કહેશો?
મારા મિત્ર પ્રવક્તા SHAILESH PARMAR કહે છે કે વિરોધ પક્ષના બૂમાબૂમ કરી રહ્યા છે. વિરોધ પક્ષના બૂમાબૂમ નથી કરી રહ્યા. દિવાળી હોય ને દિવાળી, ત્યારે કાજુ કતરી, મીઠાઈ આ બધું હોય, એ જ રીતે ખેડૂતને જ્યારે જ્યારે ખેતરમાં ખાતરની જરૂર પડે એ મીઠાઈ અને કાજુ કતરી છે ને એથી વધારે અનમોલ છે. જ્યારે સરકારી દવાખાનામાં જાઓ અને ડોક્ટર પાસે દવા લેવા જાઓ, પણ એ કે મારી પાસે દવા જ નથી, ખાલી હાથની નાડી ઝાલી અને એવું કહી દે કે સારું થઈ જશે, ચાલે. દવા તો પૂરતી જોઈએ જ તેને. એના દવાખાનામાં દવા ના હોય તો માણસ સાજો ક્યાંથી થાય? એ જ રીતે જીવાદોરી છે ખાતર. અત્યારે છેલ્લા 2.5-3 મહિનાથી વાવેતર, ધારો કે હવે 1.5-2 મહિનો રહ્યો લાસ્ટ જે પાકને, અને જ્યાં જ્યાં ખાતર નહીં મળે, જે જે વિસ્તારની અંદર ખાતર નહીં મળે, ધારો કે ડાંગરમાં જોઈએ છે, મગફળી, બધા પાકમાં જોઈએ છે, જ્યાં નહીં મળે એ પાક છે ને નિષ્ફળ થશે, ખરાબ થશે. અને પછી એ પાક ખરાબ થશે પછી શું કહે છે ખબર છે? તમારે નુકસાન જ્યું, તમારે આમ જ્યું. એટલે ભાઈ તમારા તમે આગોતરું આયોજન કર્યું. આ કૃષિમંત્રી, 8મા કૃષિમંત્રી છે ગુજરાતના રાઘવજીભાઈ, મને લાગે બેડલક માણસ લાગે છે. જ્યારે જ્યારે પણ હોય ને 3 મહિના પહેલા આયોજન કેમ નહીં? અત્યારે બોલ્યા મુખ્યમંત્રી સાહેબ, મારા મુખ્યમંત્રી સાહેબ અત્યારે બોલ્યા કે ભાઈ તાત્કાલિક બધાને ખાતર. 3 મહિના પહેલા કેવું જોઈએ? આ પહેલા વરસાદે કેવું જોઈએ કે ભાઈ ખાતરની અછત રહેવી ના જોઈએ મારા જગત તાતના ખેડૂતને, અને મળવું જ જોઈએ.
એમને SHAILESH THAKKAR, પહેલા એમને વિશ્વાસ હશે કે મારા અધિકારીઓ, મારા મંત્રીઓ આ ખાતર.
અધિકારીઓની વાત કરું ને, એસી ઓફિસમાં બાબુઓ બેસે છે. મને હમણાં જ એએમસી નો એક ભાઈ મળ્યો, ચાલુ ગાડીએ વિડીયો ઉતારતા ઉતારતા બધા આમ કેટલું પેલું છે ને પેલું દબાણ છે ને. ભાઈ દબાણ છે, પણ જ્યાં દબાણ છે અહીંયા હટાવવાનું નથી ને આ વિસ્તારમાં ખૂણે આવીને કે દબાણ છે. એટલે વસ્તુ અધિકારીઓની એવી જ છે કે જ્યારે જ્યારે જલેબી ઓલી આમ કમ્પ્લીટ થઈ જાય ને એટલે મોઢા મૂકવા આવી જાય કે ભાઈ હા શું થયું શું થયું. પણ તમે જ્યારે જ્યારે પહેલા વરસાદમાં અધિકારીઓને બહાર નીકળવું જોઈએ, ખેતર ઉપર ગયા છો, ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર ગયા છો કે ખેતર અત્યારે ડાંગરમાં છે ને નેગલવા એટલે ડાંગર તૈયાર થઈ નેગલી ગઈ છે, એટલે જોઈએ છીએ ખાતર ના નાખે તો ડાંગર કાળી પડી જાય.
બિલકુલ. દોલાભાઈ, શું લાગે છે આ પરિસ્થિતિ જે પ્રમાણે એક બાજુ એમ કહેવાય છે કે ખરીફ પાક ખેડૂત લઈ રહ્યો છે, ખેડૂતને ખાતર મળી ગયું છે, 6 લાખ ટન મેટ્રિક ટન ખાતર મળ્યું છે, 5 લાખ માંથી 5 લાખ મેટ્રિક ટન ખાતર મળ્યું છે 6 લાખ મેટ્રિક ટનમાંથી, અને બાકી થોડી વહીવટી ગૂંચવણ હતી પણ મળી જશે. આ આટલું ઈઝી છે કે મુખ્યમંત્રીને છતાં પણ આદેશ કરવો પડ્યો છે?
દોલાભાઈ?
એમાં એવું છે કે વાત બધી સાચી કે આટલા ટન મળી ગયો. હવે જુઓ, અહીંયા લગભગ 30 વર્ષથી આપણે જોઈએ છીએ ને એમાં કરોડોની અને મેટ્રિક ટનની તો વેલ્યુ ઘટાડી નાખી છે આ લોકોએ વારંવાર બોલી બોલીને.
હમ
એટલે હવે આટલું મેટ્રિક ટન આમ છે ને આટલું મેટ્રિક ટન આમ છે ને આટલા લાખો કરોડો આમ છે ને આટલા, એટલે એ કરોડ વાળી સિસ્ટમમાં એવી ગૂંચવણ પડી છે કે આંકડો સમજાતો જ નથી. બીજું હું તમને એમ કહું છું કે અહીંયા ગુજરાતની અંદર એવું બન્યું છે આ વખતે યુરિયાની અંદર કે જ્યારે આગ લાગે ને ત્યારે આપણને એ કૂવો ખોદવાનો વિચાર આવ્યો.
હમ
વસ્તુ એવી બની કે જ્યારે ખેડૂતોને ખેતરની અંદર યુરિયાની જરૂર હતી, કારણ કે લાંબા સમયે વરસાદે વિરામ લીધો એટલે તરત નાઇટ્રોજનની જરૂર પડે અને એ નાઇટ્રોજન લેવા, એ યુરિયા લેવા ત્યારે ખેડૂતો બજારમાં, ત્યારે સરકારને ખબર પડી કે વાસ્તવમાં અહીંયા યુરિયા છે જ નહીં.
હમ
રજૂઆતો થઈ, વિરોધ થયા, એટલે સરકાર પાછું 15-20 દિવસે તો સાંભળે. અને આ બધું તમારા જેવા ટીવી ચેનલોની અંદર અમે ડિબેટમાં આગળ બી કીધું.
હમ
એટલે આ બધી રજૂઆતો પહોંચતા પહોંચતા એમને 20 દિવસે ખબર પડી, એટલે પછી એમને ઓર્ડર કર્યો અને આ બધી કંપનીઓમાંથી પેલું કર્યો, આ બધું લાવી અને કરતા કરતા એની સિઝન વહી ગઈ છે. અત્યારે બનાસકાંઠા ઉત્તર ગુજરાતની વાત કરું છું, મગફળી જે છે, કપાસ જે છે અને બાજરી છે, આ પાકોની અંદર અત્યારે એ ડુંડા ઉપર આવી ગયું છે. તો યુરિયા ક્યારે જોઈએ અને નાનો છોડો ત્યારે યુરિયા, આજથી 20 થી 25 દિવસ પહેલા એને યુરિયાની જરૂર હતી. હવે એ સમયે તો યુરિયા મળ્યું નથી. અત્યારે 5 દિવસથી મારા ઉપર કોઈ ખેડૂતના ફોન નથી આવ્યા કે અમને યુરિયા નથી મળતું. એટલે એ તો અહીંયા ખેતીવાડી અધિકારીઓ સાથે અમે બેઠક થઈ, ખેતીવાડી અધિકારી બનાસકાંઠાએ સારું કામ કર્યું. આ વખતે મને બધું કોલોબેશન એમને હિસાબ આપ્યો કે આટલી ગાડીઓ આવતી છે. પણ એ ક્યારે કર્યું? જ્યારે આખો જે તબેલામાંથી ઘોડા છૂટી ગયા અને પછી આ બધું કર્યું. અત્યારે બોરીઓ પડી છે ક્યાંક, પણ એ અત્યારે મતલબ શું?
હમ
સોનાની કટારી હોય શું અત્યારે કાળજામ ઘાલવાની? જ્યારે જરૂર હતી અત્યારે પાક ડૂડા, હવે 15-20 દિવસ પછી તો કાપણીનો સમય આવશે. તો આ અધિકારીઓ સરકારમાં જે બેઠા છે, નેતાઓમાં તો બુદ્ધિ છે જ નહીં. એ તો કન્ફર્મ થઈ ગયું છે કે અહીંયા કૃષિ મંત્રી હોય ને એને ખેતીની જ્ઞાનની જરૂર છે, શિક્ષણ મંત્રી છે એને શિક્ષણની જરૂર છે. એમ આ વર્તમાન સરકારની અંદર એક પણ નેતામાં એટલી બુદ્ધિ નથી કે ક્યારે વસ્તુ શું જોઈએ છે. પરંતુ જે અધિકારીઓ બેઠા છે, એમના સચિવો બેઠા છે, એમને એટલું નથી ખબર. લાખો કરોડો રૂપિયા પગાર ખાય છે પણ એમને ખબર નથી કે ખેડૂતને ક્યારે શું વસ્તુ જોઈએ છે. એટલે આ ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હવે આ લોકો વીડિયા ગમે એટલા ઉતારે કે આટલો ખાતર પડ્યો છે, ગમે એટલો પેલું કરે, પરંતુ જે ખેડૂતને યોગ્ય સમય, એક વાવણી દિલીપભાઈ, વાવણી ને તાવણી, આ 5 થી 7 દિવસનો ખેલ હોય છે.
બરાબર. હમ
એ જો યોગ્ય સમય ન થાય તો એનો જે ઉત્પાદન હોય છે એમાં 30 થી 40% ઘટાડો થઈ શકે. આ વખતે લાઈનમાં ઉભા રહ્યા તેમ છતાં આખો દિવસ બરબડાટ કર્યો, તેમ છતાં ખાતર ના મળ્યું, પાછા આવ્યા. હવે પાકને પાણી આપ્યા પહેલા યુરિયા ખાતરની જરૂર પડે. હવે યુરિયા ખાતર મળ્યું તો આમ નામ પાણી પાયું તો એ તો ગ્રોથ તો લઈ લીધો, પણ એનો જે વિકાસ જે જોઈએ છે, અંદરનું જે ફ્લાવરિંગ આવવું જોઈએ એ ફ્લાવરિંગ ના આવ્યું. એટલે આ લોકોની કરતૂતોના લીધે ગુજરાતનો આ વખતની સિઝનની અંદર ખેડૂતો લગભગ 40 થી 50% ઉત્પાદનમાં નુકસાન ભોગવશે. એ સંપૂર્ણપણે વર્તમાન સરકારના નેતાઓ જે બુદ્ધિ વગરના બેઠા છે એમના લીધે આ નુકસાન થયું છે. જી.
શૈલેષભાઈ, માનો છો જે પ્રમાણે અત્યારે ખેડૂતોને નુકસાન થયું છે, ખાતર આપવાની વાત કરવામાં આવી છે SHAILESH PARMAR, પણ બહુ જ મોડું થઈ ગયું છે. જે પ્રમાણે કે હવે તો સિઝન વહી જવા આવી છે, સિઝન પતવા આવી, જરૂર પડે ત્યારે ન મળે, પછી તમે મોટી મોટી જાહેરાતો કરો SHAILESH PARMAR, ત્યારે શું કામનું?
જો દિલીપભાઈ, સિઝન જતી રહી પછી જાહેરાતો કરે આ સરકાર નથી. સિઝન પેલા જ બધું આયોજન થાય. એમએસપી ના ભાવ જે છે એ પણ સિઝનમાં હજુ વાવતા હોય તો આજ આપી દીધેલા છે, એ આ સરકાર છે.
તો આ લાઈનો શેની હતી શૈલેષભાઈ? લાઈનો શેની હતી આ વખતે?
એટલે મારો કહેવાનો મતલબ જ એ છે કે માનો કે ખાતરનો અછત છે, અછત છે એમ કહેવા વાળા લોકોને દોલાભાઈ ખાગડાનો જવાબ પણ સાંભળવો જોઈએ. દોલાભાઈ એવું કીધું કે 5 દિવસથી મારા ઉપર કોઈના ફોન નથી આવતા. એટલે ખેડૂતોને હવે ખાતરની જે અછત અછત કહેતા હતા ને, અછત નહોતી, વહીવટી ગૂંચવણતા હતી. કોઈ પાસે કોઈ ડેપોમાં વધારે
પણ વહીવટ
તમારી હતી ને, ખેડૂતોની હતી?
ખાતર પડ્યું હતું, હા,
શૈલેષભાઈ,
અમે તમારા જ અધિકારીઓ હતા ને.
ખેડૂતોની નહોતી. ના ના, વાક ખેડૂતોનો નહોતો, વાક વહીવટ તંત્રનો હતો. ક્યાંક ને ક્યાંક આપણે સૌ જાણીએ છીએ દોલાભાઈ, આ સાંકળ છે. માનો કે ઇફકો છે, સરકાર ઇફકો પાસેથી લે, ગુજકો માસોલને આપે, ત્યાંથી રાજ્યમાં આપે, રાજ્યમાંથી જિલ્લામાં આપે, જિલ્લા ખરીદ વેચાણ સંઘને, પછી તાલુકા ખરીદ વેચાણ સંઘને આપે, એ મંડળીને આપે, મંડળીના સભાસદોને આપે. બરાબર?
તો
આ પ્રકારની સાંકળ છે. કોઈ કે ઇફકોમાં ક્યાંય દુકાન નાખીને કોઈ નથી બેઠું, અથવા તો ગુજકોમાં ક્યાંય દુકાન નથી કે આ અમારે ત્યાંથી મળે, એવી કોઈ વ્યવસ્થા નથી.
ભારતીય જનતા પાર્ટીને સત્તા શેના માટે સોંપી છે? આ વહીવટ કરવા માટે તો સત્તા સોંપી. તમે કહો વહીવટી ખામી છે, તો પછી સત્તામાં રહેવાનો અધિકાર નથી તમને, ખેડૂતોનું કામ ન થાય તો.
પણ દિલીપભાઈ, જે પ્રકારે ખાતરની અછતના સમાચાર આવ્યા, તરત જ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીએ આદેશ કર્યો અને જ્યાં જ્યાં માનો કે પછી જોયું કે રાજ્યને કેટલું ખાતર જોઈએ છે, તો કે જેટલું જોઈએ છીએ, જેટલા સિંચાઈમાં વિસ્તારમાં વાવેતર થયું છે એટલું ખાતર તો પડ્યું છે.
હા, અરે શૈલેષભાઈ, લાંબી લાઈનો લાગે છે, તમને નથી દેખાતી? ભારતીય જનતા પાર્ટીના
હા, મેં સ્વીકાર્યું.
હે
મેં આપના ટીવીના માધ્યમથી લાઈનો થઈ છે એ પણ જોયું છે અને આપ પણ ખેડૂતોના પ્રશ્ન ચિંતા છો એ મેં જોયું છે.
હા,
પણ કહેવાનો મતલબ સોલ પણ આ સરકારે કહ્યું. જો 500 જણનું જમણવાર હોય દિલીપભાઈ, એમાં જમણવાર પૂરતું છે, પણ એક સાથે બધા આવી જાય તો થોડીક ક્ષણિક અવ્યવસ્થા થાય. એ જ રીતે ખાતર પૂરતું હતું, પણ એક સાથે આવવાના કારણે ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થાનું સર્જન થયું છે.
અરે આ ક્યાં શૈલેષભાઈ જમણવાર છે? તમને ખબર છે કે આખા ગુજરાતમાં ખાતર જોઈએ છે, તો પહેલી એની વ્યવસ્થા કરી રાખવી પડે ને.
પણ અમારી નીતિ અને નિયતમાં ખોટ નથી.
નીતિના
આ કોઈ એકદમ તો અચાનક તો કઈ ખેતરમાં બધું ઘાસ ઉગ્યું નથી. આ તો એક મહિના પહેલા હતું કે આપણે 8મા મહિનાની અંદર જોઈએ છે, તો એ તો તમને પેલા 12 મહિના પહેલા ખબર હતી.
દોલાભાઈ, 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 આપ પણ ખેડૂત છો, હું પણ ખેડૂત છું.
તમારો છેલ્લા 5 વર્ષથી, શૈલેષભાઈ તમારે આવીને આવી રાડો હોય છે. 5 વર્ષથી પહેલી વખત નથી લાઈનો થઈ, 5 વર્ષથી ચાલે છે આ બધું.
દોલાભાઈ, આપણે બધા, દોલાભાઈ, દોલાભાઈ, આપણે ખેડૂત છીએ, આપણને ખબર છે.
હા જી,
માનો કે આપણે જેટલું જોઈએ છે એના કરતા પણ વધારે લઈ લઈએ છીએ, મંડળીમાં પડ્યું છે, ક્યાંક ડેપોમાં પડ્યું છે. એટલે જે જે આગા પાછું પડ્યું હતું તો ટ્રાન્સપોર્ટેશનનો જે પ્રોબ્લેમ હતો, એ પણ સોલ્વ કર્યો. અને જ્યાં જ્યાં કોઈએ સંગ્રહ કર્યો છે કોઈ ડેપોમાં, તો એ સંગ્રહ માટે પણ કમિટી બનાવી કૃષિ વિભાગે, અને કમિટી બનાવી અને એ સંગ્રહિત ખાતર પણ બહાર પાડ્યું અને બહાર લઈ આવ્યા. કારણ કે બહારથી ક્યાંયથી અત્યારે નરેશ ખાતરની કોઈ રેન્ક આવી
કેટલા કેટલા લોકોનો સસ્પેન્ડ લાયસન્સ રદ કેટલા લોકોનો કર્યો શૈલેષભાઈ?
ચલો મને બોલવા દો હવે, મને બોલવા દો,
હોય એવું નથી. આપણી પાસે પડ્યું જ હતું અને એ જ ખાતર વ્યવસ્થાના અભાવે નહોતું મળતું. હવે વ્યવસ્થા વ્યવસ્થિત થઈ ગઈ એટલે હવે ખાતર મળતું થઈ ગયું છે.
SHAILESH Parmar,
મને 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 એમને સમજણ પડે.
એક મિનિટ, SHAILESH PARMAR જે સવાલ પૂછે ને એનો જવાબ હું તમારી પાસે નહીં માંગુ, પણ તમે કેટલા લોકોને સજા કરી, કેટલા લોકોના લાયસન્સ રદ કર્યા એ પણ SHAILESH THAKKAR પૂછો.
હા બસ હું પૂછું. શૈલેષભાઈ, 30 વર્ષથી સરકાર તમારી છે. ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 ના અધિકારીઓનો પગાર તો મને નહીં ખબર, લાખ, 1.25 લાખ, 1.5 લાખ હશે. 1 થી 7 તારીખ એની અંદર પગાર આવી જાય છે જનતાના ટેક્સના પૈસે. થોડું વહેલું મોડું થાય તો તરત ફોન જાય છે કે ભાઈ હજુ મારો પગાર પડ્યો નથી. અને કયા વહીવટી તંત્રને, કયા સરકારી જે આ જેની સંભાળ રાખે છે એને હજુ એક્શનમાં લીધા, એક્શન લીધું તથા કોને? સાહેબ તમે નહીં માનો, મેં એવું સાંભળ્યું છે, એ મેં સાંભળ્યું છે ખાલી કે ભાઈ એપીએમસી નો ચેરમેન હોય કે ભાઈ તાલુકા જિલ્લા ડેલિગેટનો હોય, ભાઈ 50 થેલી જોશું હો, મારી એક બાજુ મૂકી દેજે, હા મારે ઓનલાઈનમાં નહીં ઉભો રહું. હા, એટલે આ થયું છે, પણ હજુ કોઈ ચબરબંધીને પકડ્યો નથી, હજુ કોઈનું લાયસન્સ રદ નથી કર્યું, ખાલી વાતો છે, કરશું કહેશું. કારણ કે ભાજપનો ખેસ પહેર્યો હોય ને ભાઈ, એ કોઈને સસ્પેન્ડ ના કરે, કોઈનું લાયસન્સ રદ ના કરે, કારણ કે એમને ભાજપનો ખેસ પહેરેલો હોય છે. તમે સમજ પડી ગઈ ને? આપણે ટીવીના માધ્યમથી કહું છું તમને.
બરાબર.
એટલે હું એ જ કહું છું કે હજુ સુધી ભરૂચની અંદર 1800 ટન, એ આખો જિલ્લો ભરૂચ, વિચાર કરો કેટલા તાલુકા, 7 તાલુકા, 1800 ટન.
હા,
હવે કોના હાથમાં અડધી અડધી ડેલી એના આવે ખાતર, તો એટલું કે આંકડા બોલે છે તમારા ટીવીના ગુજરાતના માધ્યમથી, પેપરના માધ્યમથી કે આટલા ટન જ હજુ ખાતર પહોંચ્યું છે. તો ભાઈ જયારે કાજુ કતરી આપણે દિવાળીમાં ખાઈએ એવી રીતે આપણે ખાતર ખાવાનું નથી, એમને ખેતરમાં જ નાખવાનું છે અને ખેતરમાં નાખીને એમને પાકનું ઉત્પાદન કરવાનું છે. જેમ દોલાભાઈ બોલે 30-40% ભાવનો પાકનો ઘટાડો થશે એ 100%ની વાત છે, કારણ કે વીઘે વીઘે 70 મણ ડાંગર થાય, 60 મણ ડાંગર થાય, ખાતર ના મળે એટલે શું થાય, 30 મણ 40 મણ ડાંગર થાય.
શૈલેષભાઈ, જાહેરાત થઈ હવે તો નહીં શૈલેષભાઈ, હવે તો જાહેરાત થઈ ગઈ છે, મુખ્યમંત્રી અધિકારીઓને ને મંત્રીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે. હવે તો
ચાલો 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 ચાલો, અત્યારે પરબ છે, બધા પરબમાં પડ્યા છે સાતમ આઠમ. આ તમે નોમ દસમના દિવસે જોશો એટલે ખેડૂતો પરબ કરવા નથી રહેતા ભાઈ. ખેડૂતો પોતાના પરિવાર સાથે પરબ કરવાની, ખાતર ખેતર આ જરૂરી છે. પરબ હોય, હાતમ હોય કે આઠમ હોય કે દિવાળી હોય, એને બપોરે ખેતર જવું જ પડે છે.
SHAILESH THAKKAR, જો
તમે જીરો રિપોર્ટ ઉપર જો ખેતરમાં જ હોય ખેડૂત.
SHAILESH THAKKAR કોંગ્રેસને આટલી બધી ચિંતાઓ હોય તો કેમ ધરણા ના કર્યા?
અરે અમે તો પત્ર લખ્યા, રજૂઆત કરી, પાલભાઈ આંબલિયા કો, શક્તિસિંહ ગોહિલ કો, અમિત ચાવડા સાહેબ કો, અને વારંવાર અમે ટીવીમાં આ ગરું હવે પાણી ને હુકી ગયું છે ગરું બોલી બોલી. હવે બીજું શું કહેવાનું મારે હવે, કારણ કે આ તાનાશાહી સરકાર છે.
ચલો દોલાભાઈ, કેટલી અપેક્ષા લાગે છે કે હવે મુખ્યમંત્રીએ જો કેબિનેટ બેઠકમાં સ્પષ્ટ આદેશ આપ્યો હોય અને ખાતરની જે અછત ઊભી થઈ છે એના માટે કહ્યું છે મંત્રીઓને અધિકારીઓને કે હવે એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે, નો ડાઉટ મુખ્યમંત્રીની મનસા સારી છે, વાત સારી છે, તો અપેક્ષા કેટલી છે આપને?
મુખ્યમંત્રીએ જે વાત કરી છે સારી છે ને સાચી પણ છે કે કોઈને હવે પૂરતું અપૂરતું નહીં રહેશે, બધાને મળી રહેશે. પરંતુ દિલીપભાઈ, હું એક જ વાત કહેવા માંગુ છું કે સરકાર કામ કરે છે ને એ કેટલું કરે છે સમય વીત્યા પછી. મેં તમને તમારે ભોજનની જરૂર હોય બપોરે 1 વાગે ને હું તમને 4:30 વાગે ભોજન આપું તો તમને ભાવવાનું છે ભોજન, તમારા કામનું છે. એટલે આવી જ વસ્તુ છે કે એટલે મને તો એ નથી સમજાતું કે મુખ્યમંત્રી આટલા દિવસ ક્યાં હતા, એમને ખબર નથી કે ભાઈ આપણે ખાતાની જરૂર છે તો ફટાફટ આદેશ કરી દઈએ. પણ ક્યાંક ને ક્યાંક ભાજપની જે વર્તમાન સરકાર જે છે, જે ભારતીય જનતા પાર્ટીની છે, સવાલ સીધો એને જ થશે. આ લોકો કહે છે કે આ પાછા કોંગ્રેસ ફેરવી, અમારે કોંગ્રેસ મતલબ કોઈ નથી, કારણ કે તમારી મનસા નથી કે ખેડૂત ક્યાંક સુખી થાય. અને જો સુખી થવાની ભાવના હોય તો તમને ખબર છે, આ દિલીપભાઈ કોઈ અચાનક નથી આવ્યું કે આપણે ઓગસ્ટ મહિનાની અંદર ખાતાની યુરિયાની જરૂર પડશે. આ તો છેલ્લા 40-50 વર્ષથી ચાલ્યું આવે છે. તો એને પહેલા આપણે 7મા મહિનામાં ખાતરનો સ્ટોક આપી દેવો જોઈએ. પરંતુ આ લોકો 8મા મહિનાની 15 ઓગસ્ટ આવી ગઈ છે, હવે તો 15 દિવસ પછી કાપણીનો સમય છે. એટલે હવે ખાતર લઈને કરવાનું શું? ખેડૂતો પડ્યું છે, કોઈ લેવા વાળું નથી, કારણ કે એની વીતી ગયું છે ને.
તો પછી
એટલે મહેરબાની કરીને એ કહું છું, તમે જે કરતા કરો પણ ખાતર સમયસર આપો.
દોલાભાઈ, 5 લાખ મેટ્રિક ટનનો ખાતરનો જથ્થો તો કે છે ખેડૂતોને અપાઈ ચુક્યો છે, ક્યાં ગયો જથ્થો?
અરે ભાઈ, પણ ખેડૂતોને શું ખેડૂત ખાઈ ગયા છે? આ સવારે આ 7 વાગે તમે જો તો લેણ એની હોય છે શું? તમે દિલીપભાઈ એમ કહું છું, તમારે જરૂર નથી જે વસ્તુની, તો તમે શું કામ લેણમાં ઉભા રહો? ઉપર વરસાદ ચાલુ હોય, નીચે પેલા પાણીના બોળા ચાલતા હોય, કાદવ પડ્યો, કીચડ પડ્યો, એની અંદર ખેડૂત લાઈનમાં બેસે છે. કેમ કે 4-4 કલાક લાઈન ઉપર ઉભા પગ દુખવો આવે ત્યારે એ ગારામાં બેસી જાય છે. એને નથી દેખાતું કે અહીંયા નીચે કાદવ કીચડ પડ્યો, તેમ છતાંની મજબૂરી છે. અને આપે કેટલું 3 થેલી, 2 થેલી કાં તો 1 થેલી, હવે એને જરૂર છે 8-10 થેલીની. તો ખેડૂતને આ લોકો કહે છે કે પૂરતો સ્ટોક છે તો એનો શોખ નથી આવતો. આટલો ઘરનો કામ છોડી અને તો લાઈનમાં પૈસા આપતા વસ્તુ નથી મળતી. કેવો જમાનો છે આ સરકારનો કે પૈસા લો તમે 25 રૂપિયા વધારે લો, તમારે ના ભાવતો પણ અમને ખાતર આપો. પૈસા આપતા વસ્તુ ન મળતી હોય તો સ્પષ્ટ છે કે આ સરકાર ખેડૂતો માટે નિકમ્મી છે, કોઈ પણ કામની નથી, એ સ્પષ્ટ અને સાબિત છે.
ચાલો SHAILESH PARMAR, હવે કેટલી ખાતરી તમે શોર્ટમાં આપો છો કે આ ખેડૂતો ખાતરથી વંચિત નહીં રહે? અને બીજું કે 5-5 વર્ષથી લાઈનો લાગી છે, સરકારે જાગવું જોઈએ ને સાહેબ. આ તો પેલું પ્રી મોન્સૂન કામગીરી જે શહેરમાં હોય છે, ખેડૂતોમાં ખાતરની કામગીરી એવી છે.
જો દિલીપભાઈ, અન્ય લોકો જે છે એમને માત્ર વાતો કરવી છે વિપક્ષના લોકોએ, અને અમારે ખાતરી આપી અને કામ પણ કરવાનું છે. એટલે કૃષિ મંત્રીએ પણ ખાતરી આપી હતી, મુખ્યમંત્રીશ્રીએ પણ ખાતરી આપી છે, અને અમે પણ કહીએ છીએ જે કાંઈ ખાતરની ઘટ હતી એ અમે સ્વીકારીએ છીએ અને જે કાંઈ તકલીફ હતી એ બધી તકલીફો સોલ્વ કરી છે. કમિટી બનાવી હતી, એમાંથી પાછું જ્યાં જ્યાં ખાતર હતું ત્યાંથી લીધું છે. પણ આ ખાતરમાં મને એ યાદ આવે છે કે ખાતર માત્ર ખાતર નથી, આ ખાતર જે છે ને એ યુરિયા ખાતર છે, એના બદલે એનપીકે પણ ચાલે, 12-32-16 પણ ચાલે. આપણને ખબર છે કે એમાં ભાવ વધ્યા છે, એ ઇન્ટરનેશનલ કક્ષાએ રો મટીરિયલના ભાવ વધ્યા છે એટલે. પણ આ ખાતર છે એ ખેડૂતોને ભલે 250-300 રૂપિયા મળે, પણ સરકારને આ ખાતર 3500 રૂપિયાની એક થેલી પડે છે. અને બાકીના જે 3200 રૂપિયા એક થેલીએ સરકાર ભોગવે છે, એવા અધ 2.5 લાખ કરોડ જેટલી રકમ સરકાર ભોગવે છે અને ભોગવવી પણ જોઈએ, ખેડૂતો માટે કરવું જોઈએ સબસિડીના પેટે, પણ એમ છતાંય ખેડૂતોને મળી રહે એ તો ખેડૂતોને ખાતર મળી રહે એની ચિંતા પણ અમારે કરવાની હોય અને કરીએ છીએ.
કોઈ આમાં કોઈ દાન નથી આપતો, જનતાના પૈસા છે, દાન નથી આમાં હો શૈલેષભાઈ.
આગામી દિવસોમાં જેને જેટલું ખાતર જોઈએ છે એ બધું જ ખાતર મળી રહેશે અને કોઈએ સંગ્રહખોરી કરી હશે અથવા તો કોઈએ ક્યાંય સંગ્રહી રાખ્યું છે અથવા તો જેને જોઈએ છે એને નથી મળ્યું, નથી જોતું એને વધારે આપ્યું છે, આ બધા જ પાસાઓ તપાસી યોગ્ય અને જરૂરિયાતમંદ ખેડૂતના ખેતર સુધી ખાતર પહોંચે એ જવાબદારી અમારી છે અને એ જવાબદારી અમે નિભાવી છે.
ચલો, ઓકે ઓકે ઓકે, ચલો, ઓકે. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કહી રહ્યા છે કે જેને જેટલું ખાતર જોઈએ એને આવનારા દિવસોમાં મળશે. ખરીફ પાકને લઈને જ્યારે ખેડૂતોની વાત કરી કે યુરિયા ખાતરની લાઈનો ચોક્કસ થઈ રહી છે, એમણે સ્વીકાર્યું છે, પણ એમણે કહ્યું છે 6 લાખ મેટ્રિક ટનમાંથી 5 લાખ મેટ્રિક ટનનો જથ્થો અપાઈ ચૂક્યો છે. ક્યાંક જે એમણે વાત કરી કે વહીવટી ગૂંચવણો હતી એને કારણે ખાતરની તકલીફ પડી હતી, પણ ક્યાંક યુરિયા, ડીએપી અને એનપીકે ખાતર હવે મળશે. એમણે કહ્યું કે ચોક્કસ અમે સ્વીકારીએ છીએ, પણ છતાં પણ હવે વિપક્ષે માત્ર વાતો કરવી છે, અમારે કામ કરવું છે. જ્યારે વિપક્ષ શૈલેષ ઠક્કરે પણ એક સરસ રજૂઆત કરી છે કે જ્યારે જરૂર પડે ને ત્યારે તમારે આપવું પડે. અને બીજી વાત શૈલેષ ઠક્કરે એ પણ કરી કે ખેડૂતોની જીવાદોરી ખાતર, જો એમને યોગ્ય સમયે ખાતર નહીં મળે તો એમનો પાક બળી જાય છે. ડાંગળીની એમણે વાત કરી કે નિષ્ફળ જશે, ખેડૂતોને નુકસાન થશે તો આ ભરપાઈ કોણ કરશે? અને બીજું કે તમારે ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરવું પડે. શૈલેષ ઠક્કરનું કહેવું છે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કોની સામે તમે એક્શન લીધા અત્યાર સુધી એ બતાવો, અને સાથે જ લાયસન્સ કેટલાના રદ કર્યા એ બતાવો. ખાતરની તંગી છે સરકાર સ્વીકારતી નથી એવું શૈલેષ ઠક્કરનું કહેવું. જ્યારે દોલાભાઈએ કહ્યું એમ કે કરોડો અને મેટ્રિક ટનોની જે આ વાતો કરે છે ને માત્ર વાતો છે, માત્ર કાગળ પર છે. કરોડો રૂપિયા હોય કે આટલા મેટ્રિક ટન ખાતર આપ્યું હોય, પણ જ્યારે ખેંચ પડી ત્યારે સરકારને ખબર પડે છે. સરકારે આગોતરું આયોજન કરવું જોઈએ અને આગોતરું આયોજન નથી થયું, દોલાભાઈનું કહેવું છે, એટલે આ તકલીફ થઈ છે. કૃષિ મંત્રીને કૃષિની ખબર નથી પડતી, દોલાભાઈ કહે છે. શિક્ષણ મંત્રીને શિક્ષણ અંગેનું જ્ઞાન નથી, એટલે આ બધી મુશ્કેલીઓ થાય છે. પણ વાવણી અને તાવણી 5થી 7 દિવસનો આ ખેલ હોય છે, જો એ સમય વીતી ગયો તો પછી નુકસાન ભોગવવું પડે છે. પણ એનીવે એમણે કહ્યું તેમ કે આ લાઈનો આજકાલની નથી, છેલ્લા 5 વર્ષથી ખાતર માટે લાઈનો લાગે છે. તો દોલાભાઈ કહે છે સરકાર આનો ઉકેલ કેમ નથી લાવતી? હવે જોવાનું રહેશે કે મુખ્યમંત્રીનો સ્પષ્ટ આદેશ છે તો આદેશનું કેટલું માન રહે છે, ખેડૂતોને કેટલું ખાતર મળે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. SHAILESH PARMAR, SHAILESH THAKKAR, DOLA KHAGDA ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની વાત કે શું હવે એક પણ ખેડૂત ખાતરથી વંચિત નહીં રહે? ક્વેશ્ચન માર્ક છે, ખબર નથી, એનો જવાબ આવનારા દિવસોમાં મળશે. નમસ્કાર.